જય અલખધણી. ગાંધીધામ કચ્છથી દાસઅશોકમહેશ્વરી સદગુરુ મોરારી બાપુના જય સિયારામ, જય અલખધણી. આજે આપણે ફરી નવા વર્ષે પ્રથમવાર નવા વર્ષ બે હજાર એક્યાસી, પ્રથમ તો આપ સૌને વધાયું, નવા વર્ષની શુભકામનાઓ. તો મારા વાલા, આપણે ગુણ ગુણલા ગાશું સદગુરુના. કારણ કે જો ગુરુમુખી છે એના માટે તો સર્વસ્વ સદગુરુ જ છે. માટે આપણે ગુરુની મહિમા કરશું. એ ગુરુ આપણા ભેદ મટાડે અને ભેદ બતાવે. તો સદગુરુની વાણી આપ સાંભળશો. અગમ ભેદ બતાયા મારા ગુરુજીએ, અગમ ભેદ બતાયા રે જી. અગમ ભેદ બતાયા મારા ગુરુજીએ, અગમ ભેદ બતાયા.
રે જી. સત્ય સનાતન નિપજે નવલા, સત્ય સનાતન નિપજે નવલા, સૂક્ષ્મ ભેદ સુણાયા મારા ગુરુજીએ, સૂક્ષ્મ ભેદ સુણાયા રે જી. અગમ ભેદ બતાયા મારા સદગુરુ, અગમ ભેદ બતાયા રે. એક એક શબ્દ સાંભળજો. જો તમે સાચા અને સમર્થ સદગુરુ કર્યા હશે અને પૂર્ણ, અધૂરા પણ નહીં, પૂર્ણ શિષ્ય હશો, સંપૂર્ણ સદગુરુ ગુરુના ચરણો શરણોમાં બેઠા હશો, તો આ તમને આ વાણી સમજાશે. પહેલી ચલણમાં શું કીધું? સત્ય સનાતન નીપજે નવલા, સૂક્ષ્મ ભેદ સુણાયા મારા સદગુરુએ. સાંભળો તો ખરા. બીના દાંડીએ નોબત બાજે, બીના દીવે અજવાળા એ જી. બીના દાંડીએ નો નોબત કોઈ દી બીના દાંડી, વગર દાંડી વાગે? ના ના, સાંભળો, આ નોબત કઈ વાગે? બીના દાંડીએ નોબત વાગે, બીના દીવે અજવાળા રે જી. અગમ ભેદ બતાયા મારા ગુરુજીએ, અગમ ભેદ બતાયા રે જી. અગમ ભેદ બતાયા. બીના દાંડી કોઈ દી નોબત વાગે? ના વાગે. આ વાગે. સાંભળો, એ કઈ નોબતું? અને બીના દીવે અજવાળા. વિચાર તો કરો તમે, બીના દીવે અજવાળા. દીવા વગર કોઈ દી અજવાળું હોય? ના. સાંભળો, અતિ ઉત્તમ અને અતિ ઊંચી વાણી, જે ખરેખર સાચા સદગુરુને સેવ્યા હશે એમને જ આ સમજાશે. જેવા તેવાના આમાં કામ નથી. હાલતા ચાલતા ગુરુઓના કામ નથી, હાલતા ચાલતા ચેલકાઓના કામ નથી, ઝોલા છાપના આમાં કામ નથી. સોના સિંહાસને સોનાની મૂર્તિ, ઈ મંદિરે નથી તારે જી. સોના સિંહાસને સોનાની મૂર્તિ, ઈ મંદિરે નથી તાળા રે જી. અગમ ભેદ બતાયા મારા સદગુરુ, અગમ ભેદ બતાયા રે જી. સોના સિંહાસને સોનાની મૂર્તિ, પછી એ મંદિરે નથી તાળા. આરે કાયામાં માનસ સરોવર, આરે કાયામાં માનસ સરોવર, હંસ ચારે છે મોતી રે જી. હંસો ચારે છે મોતી રે જી. ઈ મોતીથી મોંઘું છે અમર ફળ રે, મોતીથી મોંઘું છે અમર ફળ, દીધું છે મુજને ગોતી રે જી. અગમ ભેદ બતાયા મારા ગુરુજીએ, અગમ ભેદ બતાયા રે જી. અગમ ભેદ બતાયા, એ કેવો ભેદ? તમે સાંભળો અને સુઝાવો. પછી ન સમજાય તો તમે તમારા સમર્થ સદગુરુ હોય તો પૂર્ણ સંતને પણ પૂછી શકો છો. ના કોઈ ઉપતિ, એક એક શબ્દને સાંભળજો વાણીનું, એક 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 શબ્દ અને સમજજો. ના કોઈ ઉપતિ ના કોઈ વણસે, મારી ગઈ ત્યાં માયા રે જી. ના કોઈ ઉપતિ ના કોઈ વણસે, મારી ગઈ ત્યાં માયા રે જી. દિવ્ય દ્રષ્ટિનું દાન કરીને, દિવ્ય દ્રષ્ટિનું દાન કરીને સન્મુખ શિવ દર્શાયા રે જી. સન્મુખ શિવ દર્શાયા રે જી. અગમ ભેદ બતાયા મારા ગુરુએ, અગમ ભેદ બતાયા રે જી. તમે સાંભળો તો ખરા, એ તમને કોઈએ આવી વાણી નહીં સંભળાવીએ તો તો સાંભળો. કદાચ ઘણા સાંભળી હશે યુટ્યુબમાં આવતી હોય તો, પણ હવે ઘણા એમ પોતાને એમ સમામી તો પહોંચેલા, અમે હવે શું આ બધું સાંભળવાનું? નાના ભાઈઓ, આ સંતોની વાણી તમે સાંભળો તો ખરો, કોઈ દી ના સાંભળી એવી અરમાન ઉતરી જાય. તમે સાંભળો તો ખબર પડે, ઓહો આ તો મેં પહેલી વાર સાંભળી, આ તો કોઈ આવું જ્ઞાન ન સંભળાયું હોય, ના કોઈ આવી તમને વાણી સંભળાવી હોય. આ તો ભાઈ સંતોના મોતી ને સંતોના વચનો છે. સાંભળો સાંભળો. ગણપત બોલ્યા ઘોર ચડેલા, વાદળ સૌ વિખરાયા રે જી. ગણપત બોલ્યા ઘોર ચડેલા, વાદળ સૌ વિખરાયા રે જી. હીરો ખોવાયલ હાથમાં આવ્યો, હીરો ખોવાયલ હાથમાં આવ્યો, આનંદ જો વર્તાયા રે જી. અગમ ભેદ બતાયા મારા સદગુરુ, અગમ ભેદ બતાયા રે જી. પછી શું હાલતી થઈ? કોને હાલતું હાલતું થવું પડ્યું, રવાના થવું પડ્યું? કોણ? હું સાતું સીતો હાલતી થઈને જ્ઞાન પ્યાલા ભરી પાયા જી. હું સાતો સે હાલતી થઈને જ્ઞાન પ્યાલા ભરી પાયા રે જી. અંબાલાલ શાંતિ પામ્યા, અંબાપાલ ઓમ શાંતિ પામ્યા, શૂન્ય મેં શૂન્ય સમાયા રે જી. શૂન્ય મેં શૂન્ય સમાયા રે જી. અગમ ભેદ બતાયા મારા ગુરુજીએ, અગમ ભેદ બતાયા રે જી. એ અગમ ભેદ બતાયા રે જી. બોલીએ સદગુરુ ભગવાન કી જય. હવે આપણે આ એક તારો તો આપ જુઓ છો તમે, તંબુરો એક તારો, પણ એક એ આ એક તારો આપણે બારે વગાડીએ તો બારે વાગે છે ને આપણે સાંભળીએ છીએ ને અનુભવીએ છીએ. એક તારો હકીકત આનો એક જ તાર છે. આમ છે બે તાર વાળો, એક તાર એટલે બે તાર વાળો, પણ આ છે એક તાર વાળો. ઘણા પછી મને ભક્તો કે છે, સાંભળનારા જિજ્ઞાસુ, અરે ભગત આ તમારો તાલ નથી મળતો, પણ એની એક જ તાર છે. જરા તમે મારા વાલાઓ તો પણ કેટલા હજારોમાં વ્યૂ જાય છે, જુઓ છો, અપનાવો છો, તો ધન્યવાદ, આપ સૌનો આભારી છું.